નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો ડીએ હાઇક ન્યૂઝ ફોર્મ્યુલા માટે જે અગત્યની અપડેટ આવી છે તેની આપણે વાત કરવાના છીએ. તેમજ ગુજરાત રાજ્યના પેન્શનરો માટે એક મોટી અપડેટ આવી છે. તો અઢાર મહિનાનું ડીએ એરિયર્સ આ તારીખે ખાતામાં આવશે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચ અપડેટ્સ. આઠમું પગાર પંચ અંગે ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે તાજેતરમાં આઠમા પગાર પંચને લગતી એક મોટી અપડેટ બહાર આવી છે. તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓના પગારમાં દર મહિને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયાનો વધારો થવાનો છે. તો આઠમા પગાર પંચ સંબંધિત માહિતી સમાચાર દ્વારા જાણીએ મિત્રો. તો પગાર વધારા અપડેટ્સ. આઠમા પગાર પંચ અંગેની જાહેરાત જાન્યુઆરીમાં કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી કર્મચારીઓ આઠમા પગાર પંચ અંગે પેનલ સભ્યોની નિમણૂકની રાહ જોઈ રહ્યા છે. તો મળતી માહિતી મુજબ સરકારી આગામી મહિનામાં પેનલના ચેરમેન અને બે સભ્યોની જાહેરાત કરી શકે છે. તો આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે અને આઠમા પગાર પંચનો લાભ કોને મળશે તે સમાચાર દ્વારા વિગતવાર જણાવીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એક એવો ગુણક છે જેના કારણે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં બમ્પર વધારો થાય છે. તો કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થા ફિટમેન્ટ ફેક્ટર દ્વારા સુધારવામાં આવે છે. તો સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનની ગણતરી ફિટમેન્ટ ફેક્ટર દ્વારા કરવામાં આવે છે. તો દેશમાં ફુગાવો, કર્મચારીઓની જરૂરિયાત, સરકારની ક્ષમતા વગેરે જેવા વિવિધ પરિબળોને ધ્યાનમાં રાખીને ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? તો ફિટમેન્ટ ફેક્ટર વધારા દ્વારા પગાર અને પેન્શનમાં વધારો થાય છે. તો આ વખતે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રહેવાની ધારણા છે અને તે મુજબ સરકારી કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થઈ શકે છે. તો માહિતી અનુસાર હાલમાં કર્મચારીઓનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે, જે આ ફિટમેન્ટ ફેક્ટરના અમલીકરણ પછી દર મહિને એકાવન હજાર ચારસો એંશી રૂપિયા થઈ શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે આઠમું પગાર પંચ છે તે લાગુ થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે જ તેનો લાભ સંરક્ષણ કર્મચારીઓ સહિત લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓને મળશે. તો એકવાર આ સુધારો અમલમાં આવી ગયા પછી સંરક્ષણ નિવૃત્ત સૈનિકો સહિત લગભગ પાસઠ લાખ કેન્દ્ર સરકારના પેન્શનરોને લાભ મળવાની શક્યતા છે. તો હવે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ કહે છે કે આઠમું પગાર પંચનું બંધારણ બે હજાર છવ્વીસ સુધીમાં થઈ શકે છે. તો માહિતી અનુસાર આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં અમલમાં આવવાની અપેક્ષા છે. તો નવું પગાર પંચ કેમ લાગુ કરવામાં આવ્યું તેની વાત કરીએ તો સરકાર દર દસ વર્ષે નવા પગાર પંચનો અમલ કરે છે. તો કેન્દ્ર સરકાર દર દસ વર્ષે સરકારી કર્મચારીઓના પગાર માળખાની સમીક્ષા કરે છે અને તેમાં ફેરફારોની ભલામણ કરવા માટે પગાર પંચની રચના કરે છે. તો પગાર પંચ લાગુ કરતી વખતે કમિશન ઘણી બાબતોની સમીક્ષા કરે છે. તો સરકાર ફુગાવો, અર્થતંત્રની સ્થિતિ, આવકની અસમાનતાઓ અને સંબંધિત પરિબળોને ધ્યાનમાં લે છે. આ ઉપરાંત તે સરકારી કર્મચારીઓને આપવામાં આવતા બોનસ, ભથ્થા અને ભથ્થા અન્ય લાભોની સમીક્ષા પણ કરે છે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સાતમા પગાર પંચની રચના ક્યારે થઈ હતી? તો અત્યાર સુધી સરકાર દ્વારા સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે. તો સરકારે ઓગણીસો ને છેતાલીસમાં પહેલું પગાર પંચ લાગુ કર્યું હતું. તો બે હજાર ચૌદમાં તત્કાલીન મનમોહન સિંહના નેતૃત્વ હેઠળની યુપીએ સરકાર દ્વારા રચાયેલી સાતમા પગાર પંચની ભલામણોનું હજુ પણ પાલન કરવામાં આવી રહ્યું છે. તો હાલમાં કાર્યરત સાતમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવી હતી. આ પછી આઠમા પગાર પંચને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ કરી શકાય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.